માંડવીના શ્રદ્ધાળુઓએ અરલ ઘાટ ખાતે માઘ પૂર્ણિમાનું પવિત્ર સ્નાન કર્યું. પ્રયાગરાજ મહાકુંભમાં માંડવીથી પ્રયાગરાજ પહોંચેલા સૌથી વધુ શ્રદ્ધાળુઓએ માઘ પૂર્ણિમા નિમિત્તે આજે વહેલી સવારે પવિત્ર સ્નાન કર્યું હતું અને સર્વેની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. સવારે સાત કલાકે માંડવી નગરપાલિકા પાણી પુરવઠા ચેરમેન પારસભાઈ માલમે વિગતો આપી હતી.
આજે તારીખ બાર માંડવીથી આવેલ સર્વે યાત્રી આજે અરલ ઘાટ ઉપર આવી ગયેલ છે ને આજે જે માંઘી પૂર્ણિમાનો જે પવિત્ર સ્નાન છે એનું બધા જણા આજે સ્નાન કરશે અને માંડવીની સર્વે લોકો તથા સર્વે જનતા માટે અહીંયા અમે પ્રાર્થના કરશું કે સર્વેનું સુખ સુખ થાય ને સૌને ખુશીઓ મળે. હર હર ગંગે, હર હર ગંગે.